પ્રિય દર્શકો, એક સમયની વાત છે. દેવી પાર્વતી કૈલાશમાં ભગવાન શિવ પાસે આવે છે અને તેમને પૂછવા લાગે છે, હે પ્રભુ, તમે જ આદિ અને અંત છો. તમારા કારણે કાળ પ્રાણીને ગ્રહણ કરે છે. પરંતુ આજે હું તમારી પાસે આ જાણવાના ઉદ્દેશ્યથી આવી છું કે શિવલિંગને જળ ચડાવવાના નિયમો શું છે, કઈ સ્ત્રી શિવલિંગને જળ ચડાવી શકે છે અને કઈ સ્ત્રી શિવલિંગને જળ ચડાવી શકતી નથી. આ વિષયમાં મને જ્ઞાન આપો અને કઈ સ્ત્રીને સાવન સોમવાર વ્રતનું પાલન કરવું જોઈએ નહીં. કૃપા કરીને મારા મનની આશંકાઓને દૂર કરો. મિત્રો, ત્યારે મુસ્કુરાતા હુઆ ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, આજે તમે ઉત્તમ પ્રશ્ન કર્યો છે. શિવલિંગને જળ આપવાના મહત્વપૂર્ણ કેટલાક નિયમો હોય છે. તે નિયમોનું પાલન કરીને જ શિવલિંગને જળ આપવું જોઈએ. જો કોઈ વ્યક્તિ આ નિયમોનું પાલન ન કરે તો તેને મહાપાપ લાગે છે. હે દેવી, હું તે સ્થાનથી રુષ્ટ થઈને જતો રહું છું જ્યાં આ નિયમોનું પાલન ન કરવામાં આવે. હે પ્રિય, આજે હું તે ત્રણ સ્ત્રીઓ વિશે જણાવવાનું છું જેમને શિવલિંગને જળ ચડાવવું જોઈએ નહીં. આ સ્ત્રીઓને શિવલિંગને જળ આપવાનું કોઈ શુભ ફળ પ્રાપ્ત થતું નથી. ઉલટું તેમના દ્વારા શિવલિંગને જળ ચડાવવાથી તેમને મહાપાપ જ લાગે છે. શિવલિંગ જ મારું સાક્ષાત સ્વરૂપ છે, જેની નિત્ય પૂજા કરનારાઓની હું સદા રક્ષા કરું છું. તમે જોયું કે કેવી રીતે માત્ર બાર વર્ષની વયના માર્કંડેયને અમૃતત્વનું વરદાન પ્રાપ્ત થયું હતું. હે પાર્વતી, શિવલિંગને જળ ચડાવવાના નિયમો કહેતા પહેલા હું તમને મારા પરમ ભક્ત સુમતિની એક પ્રાચીન કથા સંભળાવું છું, જેને તમે ધ્યાનથી સાંભળો. જે પણ સ્ત્રી આ પ્રાચીન કથાનું શ્રવણ કરે છે તેને શિવલિંગને સો વર્ષો સુધી જળ અર્પણ કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ કથાને જે પણ પૂરો ધ્યાનથી સાંભળે છે અને તેનો પ્રચાર કરે છે તેના દુઃખોનો નાશ થાય છે અને તેની દરિદ્રતા દૂર થાય છે અને સદા માટે તે આ સંસારની મોહમાયાથી વિરક્ત થઈ જાય છે. ત્યારે માતા પાર્વતી કહે છે, હે સ્વામી, તમારા મુખથી આ કથાનું શ્રવણ કરવું મોટા સૌભાગ્યની વાત છે. કૃપા કરીને તમે મને તે કથા કહો, હું તેને ધ્યાનથી પૂરી અવશ્ય સાંભળીશ. ત્યારે ભગવાન શિવ દેવી પાર્વતીને તે કથા સંભળાવા લાગે છે. મિત્રો, આ કથાને તમે ધ્યાનથી પૂરી અવશ્ય સાંભળો, કારણ કે અધા અધૂરું જ્ઞાન ઘાતક હોઈ શકે છે. તો ચાલો તમને સંભળાવીએ તે કથા. સાથે જ કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, પૂર્વકાળની વાત છે. અક્ષયપુરી નગરીમાં સુખદેવ નામનો એક બ્રાહ્મણ નિવાસ કરતો હતો. સુખદેવ ખૂબ જ બુદ્ધિમાન, રૂપવાન, ગુણવાન અને તમામ શાસ્ત્રોમાં પારંગત હતો. તેણે વેદોનો પણ અભ્યાસ કર્યો હતો.
તે જ તેના નગરની પાસે અન્ય એક નગર હતું. તે નગરમાં સુધર્મા નામનો એક વિદ્વાન બ્રાહ્મણ હતો. તેની એક પુત્રી હતી જેનું નામ સુમતિ હતું. તે ભગવાન શિવની મોટી સેવાભાવથી ભક્તિ કરતી હતી. નિત્ય શિવલિંગને જળ આપવું અને યોગ્ય નિયમોની પૂજા આરાધના કર્યા પછી જ તેની દિનચર્યાની શરૂઆત થતી હતી. સુમતિમાં મનચાહા વરને પ્રાપ્ત કરવા માટે સોળ સાવન સોમવારના વ્રત પણ કર્યા હતા. તેના પિતા સુધર્માએ મોટા લાડપ્યારથી તેની પુત્રીનું લાલનપાલન કર્યું હતું. તેની પુત્રી અત્યંત રૂપવાન અને ગુણવાન હતી. જ્યારે સુમતિ વિવાહ યોગ્ય થઈ તો સુધર્માને તેની પુત્રીના વિવાહની ચિંતા સતાવા લાગી. તેથી તેણે તેની પત્નીને કહ્યું, હે પ્રિય, આપણી પુત્રી હવે જવાન થઈ ગઈ છે, તેથી હવે તેનો વિવાહ આપણે કરી દેવો જોઈએ. ત્યારે તેની પત્ની કહે છે, હે સ્વામી, મારી દ્રષ્ટિમાં એક વિદ્વાન બ્રાહ્મણ છે જે મારા ભાઈની નગરી અક્ષયપુરીમાં રહે છે, જેનું નામ સુખદેવ છે. હું તો કહું છું કે આપણી પુત્રીનો વિવાહ તેમના જ સાથે શ્રેષ્ઠ બ્રાહ્મણ સાથે કરાવી દેવો. તેમની સાથે વિવાહ કરીને આપણી પુત્રી સુખી જીવન વ્યતીત કરશે. ત્યારે સુધર્મા કહે છે, હે પ્રિય, તમે ઠીક કહો છો. મેં પણ સુખદેવજી વિશે ઘણું સાંભળ્યું છે. આપણે આપણી પુત્રીનો વિવાહ તેમના જ સાથે કરીશું. હું કાલે જ તેમની પાસે મારી પુત્રીના વિવાહનો પ્રસ્તાવ લઈને જઈશ. પછી સુધર્મા તેની પુત્રીના વિવાહનો પ્રસ્તાવ લઈને સુખદેવના ઘરે જાય છે. ત્યારે સુખદેવ ઘરમાં તેના માતા પિતાની સેવા કરી રહ્યો હોય છે. જ્યારે સુધર્મા સુખદેવને તેના માતા પિતાની સેવા કરતા જુએ છે તો તેને મોટો આનંદ થાય છે અને પ્રસન્નતાપૂર્વક તેને નિહાળીને વિચારે છે, અરે વાહ, આ બ્રાહ્મણ પુત્ર તો કેટલો મહાન છે. તે તો મોટી પ્રસન્નતાથી તેના માતા પિતાની સેવા કરી રહ્યો છે. જ્યારે સુખદેવ સુધર્માને દ્વાર પર ઊભા જુએ છે તો તેમનું સ્વાગત કરે છે અને કહે છે, હે વિપ્ર, પધારો, તમારું સ્વાગત છે. કહો, હું તમારી કેવી રીતે સહાય કરી શકું? સુખદેવનું અતિથિ સત્કાર જોઈને સુધર્મા ખૂબ પ્રસન્ન થાય છે. તે જુએ છે કે સુખદેવનું ઘર અત્યંત પવિત્ર અને શુદ્ધ છે. તેના ઘરમાં પૂરા વિધિવિધાન સાથે શિવલિંગને સ્થાપિત કરેલું છે અને તેની નિત્ય પૂજા કરે છે. તેથી જ સુધર્માને વિશ્વાસ થાય છે કે સુખદેવ જ તેની પુત્રી માટે સર્વોત્તમ વર છે. ત્યારે સુધર્મા સુખદેવને કહે છે, હે વિપ્ર, આજે હું તમારી પાસે મારી પુત્રી સાથે તમારા વિવાહનો પ્રસ્તાવ લઈને આવ્યો છું. મારી પુત્રી માટે તમારા જેવું શ્રેષ્ઠ ક્યાંય પણ મળી શકે નહીં. ત્યારે સુખદેવના માતાપિતા પણ આ વાત સાંભળીને પ્રસન્ન થાય છે અને સુખદેવને વિવાહ માટે મનાવી લે છે. પછી સુખદેવ પણ વિવાહ માટે તૈયાર થઈ જાય છે. મિત્રો, સમય અનુસાર વિવાહનું મુહૂર્ત નક્કી કરવામાં આવે છે અને એક પવિત્ર સ્થાન પર સુખદેવ અને સુમતિનો વિવાહ સંપન્ન થાય છે. સુમતિના સુંદર અને મનમોહક રૂપને જોઈને સુખદેવ પણ ખૂબ પ્રસન્ન થાય છે. સુમતિ અત્યંત સુંદર, ગુણવાન અને ચરિત્રવાન સ્ત્રી હતી. વિવાહ પછી જ્યારે સુમતિ સુખદેવના ઘરે જાય છે તો તે પણ તેના પતિ અને સાસુ સસરાની મોટી સેવા કરે છે. તેની મધુર વાણી અને કાર્યોથી તે બધાના મનને જીતી લે છે. સુમતિના સાસરિયા પણ તેના કાર્યથી ખૂબ સંતુષ્ટ અને સદા પ્રસન્ન રહે છે.
સુમતિ નિત્ય તેના પતિ કરતા પહેલા જાગીને ઘરનું આંગણ સાફ કરતી હતી. પછી ઘરની અંદર સાફ સફાઈ કરીને સ્નાન કરતી હતી. સ્નાન કરીને તે પૂજાઘરમાં જઈને પૂજા કરતી હતી અને નિત્ય રૂપથી શિવલિંગને જળ આપતી હતી તેમજ બિલ્વપત્ર અર્પણ કરતી હતી. દિવસભર તે તેના અન્ય કામો કરીને તમામ પરિવારજનોને પ્રસન્ન કરતી હતી. પછી રાત્રે તે પતિના ચરણ દબાવીને તેના સૂઈ જવા પછી જ સૂઈ જતી હતી. સુમતિમાં એક પતિવ્રતા નારીના તમામ લક્ષણો હતા અને તે તેના પતિને જ પરમેશ્વર માનીને તેમની સેવા કરતી હતી. સુમતિએ ક્યારેય તેના પતિ સિવાય અન્ય પુરુષ વિશે વિચાર્યું નહીં. તે સત્ય ધર્મનું પાલન કરનારી અને ધર્મ કાર્ય કરનારી પવિત્ર સ્ત્રી હતી. તેણે ક્યારેય અશુભ કાર્ય કર્યું નહીં. સુમતિના એવા સાત્વિક અને સરળ સ્વભાવને જોઈને મા લક્ષ્મી પણ તેના પર મહેરબાન હતી. મા લક્ષ્મી સ્વયં ચાલીને તેના ઘરમાં આવીને નિવાસ કરવા લાગી, જેથી સુમતિના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને વધુ વધી ગઈ. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, ધનની દેવી લક્ષ્મી તે જ સ્ત્રીઓ પર તેની કૃપાદૃષ્ટિ રાખે છે જે પતિવ્રતા હોય છે અને જે સત્યધર્મનું પાલન કરે છે. સુમતિમાં તે તમામ લક્ષણો હતા જે એક શ્રેષ્ઠ પતિવ્રતા નારીમાં હોવા જોઈએ. પરંતુ આગળ હું તમને કહીશ કે સુમતિની એક ભૂલના કારણે તેનો આખો પરિવાર દુઃખોના વાદળોમાં ડૂબી ગયો અને તેના જીવનમાં માત્ર ક્લેશ, અશાંતિ અને દુઃખ જ આવવા લાગ્યા. હે પાર્વતી, પછી એક દિવસની વાત છે જેના આગલા સવારે શ્રાવણ માસ શરૂ થવાનો હતો અને સંયોગથી તે દિવસે અમાવસ્યા પણ હતી. ત્યારે સુમતીએ બપોરના ભોજનમાં કોશિંબીર બનાવી હતી, જેમાં વધુ પ્રમાણમાં પ્યાજ, કોબીજ અને અન્ય શાકભાજીને દહીં સાથે મિલાવીને બનાવી હતી અને સ્વાદ વધારવા માટે સધે નમકનો પણ ઉપયોગ કર્યો હતો. ત્યારે સુમતિ અને તેનો પરિવાર સાંજ પહેલાં ભોજન કરીને રાત્રે સૂઈ ગયા. પરંતુ સુમતીએ જે કોશિંબીર બનાવી હતી તે ખૂબ સ્વાદિષ્ટ બની અને તમામના ભોજન પછી તેમાંથી થોડી બચી પણ ગઈ હતી. જ્યારે આગલા સવારે સુખદેવ અને સુમતિ વહેલા સવારે ઉઠ્યા તો તેમને રાતની બનાવેલી કોશિંબીર ખૂબ પસંદ આવી અને તે બંનેએ તેને ખાઈ લીધી. મિત્રો, કહેવાય છે કે પ્યાજના વધુ સેવનથી મનુષ્યની કામુકતા વધી જાય છે. હવે તેમની સાથે આ જ થયું. સુમતિનો પતિ અત્યંત કામુક થઈને સવારે સ્નાન કર્યા પછી સુમતિ પાસે આવ્યો અને તેણે સુમતિ સાથે શારીરિક સંબંધ સ્થાપિત કર્યો, જેથી સુમતિનું શરીર અપવિત્ર થઈ ગયું. પરંતુ સુમતિનું મન પણ કામના પ્રભાવમાં જ હતું, તેથી તે પણ તેના નિત્ય નિયમને ભૂલી ગઈ અને તેણે પતિ સાથે સંબંધ બનાવ્યા પછી બિના સ્નાન કર્યા જ શિવલિંગને સ્પર્શ કર્યો અને જળ ચઢાવી દીધું, જેથી સુમતિના શરીરમાં મહામોહ પ્રવેશ કરી ગયો, જેના કારણે સુમતિના તમામ ઇન્દ્રિયો તિલમિલાઈ ઉઠ્યા. સુમતિના શરીરમાં મહામોહ પ્રવેશ કરતા જ ભગવાન શિવ ક્રોધિત થઈને ત્યાંથી જતા રહ્યા.
તેમજ આ અપવિત્ર અવસ્થાને જોઈને શિવજી તેમના જ ભક્તથી રુષ્ટ થઈને ત્યાંથી જતા રહ્યા. ત્યારથી સુમતિના શરીરમાં નિવાસ કરી રહેલા તે મહામોહે તેને તમામ ધાર્મિક કાર્યોથી વંચિત કરી દીધા, તેમજ તેણે તેના તમામ શ્રાવણ સોમવાર વ્રતોના પુણ્યને નષ્ટ કરી દીધા. તે બંને અજાણમાં લસણ પ્યાજનું સેવન કર્યું, તેમજ સોમવારના વ્રત દરમિયાન સુમતીએ સધે નમકનો ઉપયોગ તેના ભોજનમાં કર્યો, જેના કારણે તેનું વ્રત પણ વિફળ થઈ ગયું. જે વ્રતો કરવાથી મનુષ્યને મહાપુણ્યની પ્રાપ્તિ થાય છે, ત્યાં સુમતિ તેના અજાણ દુષ્કર્મથી પાપની ભાગી બનતી જતી હતી. મહામોહના શરીરમાં વાસ થવાના કારણે સુમતિની મતિ ભ્રષ્ટ થઈ ગઈ, તેમજ તેનો વિપરીત પ્રભાવ સુમતિના પતિ પર પણ પડ્યો અને તે પણ સદા કામુક થઈને સુમતિ સાથે ભોગવિલાસ કરવા લાગ્યો. તેનું મન સદા જ કામ વાસનામાં લાગેલું રહેતું હતું. પછી એક દિવસ સુમતિના પતિએ તો તમામ સીમાઓનું ઉલ્લંઘન કર્યું અને સુમતિના માસિક ધર્મ દરમિયાન જ તેની સાથે સંબંધ સ્થાપિત કર્યો, જેથી સુમતિના શરીરમાં નિવાસ કરી રહેલા બ્રહ્મહત્યાના પાપ તેના પતિના શરીરમાં પ્રવેશ કરી ગયા. હે દેવી, જ્યારે સ્ત્રી માસિક ધર્મથી હોય છે તો તેના શરીરમાં ત્રણ દિવસ સુધી બ્રહ્મહત્યાનું પાપ નિવાસ કરે છે, કારણ કે બ્રહ્મદેવે ઇન્દ્રના શરીરથી બ્રહ્મહત્યાનું પાપ કાઢીને વૃક્ષ, જળ, અગ્નિ અને અપ્સરાઓને ગ્રહણ કરવા માટે કહ્યું હતું. તે જ સમયથી સ્ત્રીઓના શરીરમાં માસિક ધર્મ દરમિયાન બ્રહ્મહત્યાનું પાપ નિવાસ કરે છે અને જે પણ પુરુષ માસિક ધર્મ દરમિયાન સ્ત્રીને સ્પર્શ કરે છે અથવા તેની સાથે સંબંધ બનાવે છે, તો આ પાપ તેના શરીરમાં પ્રવેશ કરી જાય છે. તે જ બ્રહ્મહત્યાનું પાપ સુમતિના પતિના શરીરમાં પ્રવેશ કરી ગયું અને તે જમીન પર પડી ગયો. તેને તુરંત જ કુષ્ઠ રોગ થઈ ગયો. તેનું અંગ અંગ બળવા લાગ્યું. તેના શરીર પર છાલા પડી ગયા. તેના આખા શરીરમાંથી રક્ત અને પૂજની દુર્ગંધ આવવા લાગી અને તે દર્દથી ચીસો પાડવા લાગ્યો. હાય, આ મારા દ્વારા ક્યાં અપરાધ થયો? મારા દ્વારા આ કેવો ભયંકર પાપ થયો છે? મેં બધું જાણીને પણ મહાપાપ કર્યો છે. હે ભોલેનાથ, હવે મારી રક્ષા કોણ કરશે? ત્યારે સુમતિની સાસ તુરંત તે સ્થાન પર આવી ગઈ તો તેણે જોયું કે તેનો પુત્ર કુષ્ઠ રોગથી ગ્રસ્ત થઈને જમીન પર પડેલો છે. તે ક્રોધમાં આવીને સુમતિને કહેવા લાગી, અરે કુલટા, અરે પાપિની, તે આ શું કરી નાખ્યું? તારા જ પતિનો ધર્મ ભ્રષ્ટ કરી નાખ્યો. તે તેની સાથે માસિક પીડામાં કેમ સંબંધ બનાવ્યો? તારા પતિની એવી હાલત જોઈને સુમતિ ખૂબ ગભરાઈ ગઈ અને જોર જોરથી રડવા લાગી અને કહ્યું, હે સાસુમાં, મને માફ કરો. મારા દ્વારા ખૂબ મોટો અપરાધ થયો છે. કામના વશીભૂત થઈને મારા દ્વારા આ અપરાધ થયો છે. ત્યારે સુમતિની સાસે કહ્યું, હે પાપિની, તું આ ઘરમાંથી હમણાં જ જા. તારા જેવી કુલટા સ્ત્રીને આ ઘરમાં રહેવું જોઈએ નહીં. તે તારા પતિના જીવનને નર્ક બનાવી દીધું છે અને ખબર નહીં આગળ અને શું શું કરીશ. સુમતિ કહે છે, હે સાસુમાં, હું ક્યાં જઈશ? મારા પતિ સિવાય મારું કોઈ નથી. હું તેમને છોડીને જીવિત રહી શકીશ નહીં. તું ક્યાંય પણ જઈને મરી જા, પરંતુ હવે તું આ ઘરમાં નિવાસ કરી શકીશ નહીં. આટલું કહીને સુમતિની સાસે તેને ધક્કા મારીને ઘરમાંથી કાઢી મૂકી.
પછી સુમતિ દુઃખી થઈને ઘરમાંથી નીકળી જાય છે. તેને તેની ભૂલ પર મોટો પછતાવો થવા લાગે છે. તેને કંઈ પણ સમજમાં આવતું ન હતું કે તે શું કરે. ત્યારે સુમતિ ચાલતા ચાલતા એક વનમાં જાય છે. તે જ વનમાં એક શિવમઠ હોય છે. ત્યારે તે તે મઠ પર સહાય માંગવા માટે જાય છે તો ત્યાં કોઈ નથી હોતું. સુમતિ તે મઠ પર જઈને બેસી જાય છે અને તેના દોષ વિશે વિચારીને દુઃખી થવા લાગે છે. પછી થોડા સમય પછી એક સાધુ તે આશ્રમ પર આવે છે, જે મઠના પૂજારી હોય છે. જ્યારે તે સાધુ એક સ્ત્રીને તેમના મઠ પર દુઃખી બેઠેલી જુએ છે તો આશ્ચર્યચકિત થઈ જાય છે અને પાસે જઈને તે સ્ત્રીને પૂછવા લાગે છે, હે કલ્યાણી, તમે કોણ છો અને કયા કારણથી આ સ્થાન પર એકલા બેઠા છો? તમારા દુઃખનું કારણ શું છે? કોઈ ગુપ્ત વાત ન હોય તો અવશ્ય કહો, કદાચ હું તમારી કોઈ મદદ કરી શકું. ત્યારે સુમતિ કહે છે, હે મુનિવર, મારું નામ સુમતિ છે. મારા દ્વારા ઘોર પાપ થયું હતું. તે જ કારણથી હું મારા પરિવારથી અલગ થઈને આ સ્થાન પર આવી છું. ત્યારે સાધુ કહે છે, હે દેવી, તમે આ શું કહી રહ્યા છો? તમે ક્યાં પાપ કર્યા છે? મને વિસ્તારથી કહો. હું તમારી કોઈ સહાય કરી શકું તો પ્રયત્ન અવશ્ય કરીશ. સુમતિ કહે છે, હે મુનિવર, મારા દ્વારા ઘોર પાપ થયું છે. માસિક ધર્મ દરમિયાન મેં પતિ સાથે સંબંધ બનાવ્યા હતા. તે જ કારણથી મારા પતિ કુષ્ઠ રોગથી ગ્રસ્ત થઈ ગયા અને દુઃખ ભોગી રહ્યા છે. પછી સાધુ કહે છે, બેટા, તમે ચિંતા ન કરો. તમારા દ્વારા જે પાપ થયું છે તેનું પ્રાયશ્ચિત કરો. તમને પાપથી મુક્તિ મળી જશે. તમે આ મઠમાં રહીને ભગવાન શિવશંકરની પૂજા કરો, શિવલિંગને નિત્ય જળ આપો અને બિલ્વપત્ર અર્પણ કરો. આ તો આખા સંસારના પિતા છે. જે પણ તેમના શરણમાં આવે છે તેનો ઉદ્ધાર નિશ્ચિત જ થાય છે અને તમારો પતિ પણ જલ્દી જ ઠીક થઈ જશે. પછી તે સુમતિ ત્યાં જ તે શિવ મઠમાં રહીને ભગવાન શિવ અને શિવલિંગની નિત્ય પૂજા કરવા લાગે છે. રોજ સ્નાન કરીને તે બ્રહ્મચર્યનું પાલન કરીને શિવલિંગને જળ ચઢાવે છે અને શિવલિંગ પર બિલ્વપત્ર અર્પણ કરે છે, તેમજ ભગવાન શિવને મિષ્ટાન્ન ભોગ લગાવે છે. તેમજ તે મઠમાં હાજર તમામ ગાયોને ચારો નાખે છે, તેમની સેવા કરે છે. દિવસભર તે જે મઠના મંદિરમાં ભગવાન શિવની મૂર્તિની આગળ બેસીને ભગવાન શિવની ભક્તિ કરવા લાગે છે, તેમની સ્તુતિ કરે છે અને ફરીથી તેના પતિના મંગલ થવા માટે સોળ સોમવારનું વ્રત પણ કરે છે. આ પ્રમાણે એક વર્ષ વીતી જાય છે, પરંતુ તે જ તરફ ભગવાન શિવ પણ તેની પરીક્ષા લઈ રહ્યા હોય છે. હવે આગલો શ્રાવણ માસ શરૂ થાય છે ત્યારે સાધુ મહારાજ કહે છે, હે પુત્રી, તમે આ શ્રાવણ માસમાં નિરાહાર તમામ સોમવારનું વ્રત કરો. શિવજીનું જ સદા ધ્યાન કરો અને યાદ રાખો કે કોઈ ભૂલ ન થાય. હવે હું તમને સાવન સોમવાર વ્રત વિશે વિસ્તારથી કહું છું, તમે તેને ધ્યાનથી સાંભળો. કોઈપણ સ્ત્રી અથવા પુરુષને સાવન મહિનામાં કોઈપણ પ્રકારના તામસિક પદાર્થોનું સેવન કરવું જોઈએ નહીં. પરહેજ કરેલી કોઈપણ વસ્તુનું સેવન કરવું જોઈએ નહીં.
હે પુત્રી, શિવલિંગ પર ભૂલથી પણ કેતકીનું પુષ્પ, તુલસીપત્ર અર્પણ કરવું જોઈએ નહીં અને ન તો શિવજીની પૂજામાં શંખનો ઉપયોગ કરવો જોઈએ. શિવલિંગ પર ક્યારે હળદર, કુમકુમ અને સિંદૂર અર્પણ કરવો જોઈએ નહીં. હવે તમે સાચા મનથી ભોલેનાથની પૂજા આરાધના કરો, તે અવશ્ય તમારી તમામ ઈચ્છાઓને પૂર્ણ કરશે. હવે સુમતિ આ જ પ્રમાણે સોમવારના વ્રતોનું પાલન કરે છે, પરંતુ તેને કોઈપણ સાક્ષાત્કાર અથવા અનુભવ આવી રહ્યો નહોતો, જેથી હતાશ થઈને તે એક દિવસ મનમાં આત્મહત્યા કરવાનો વિચાર કરે છે, કારણ કે તેના જીવનમાં કોઈપણ પ્રકારનો સુધાર તેને નજર આવી રહ્યો નહોતો. ત્યારે તે શિવ મઠની પાસે વહેતી નદીના કિનારે જાય છે અને ભગવાન શિવનું સ્મરણ કરીને જલ સમાધિ લઈ લે છે. પરંતુ તે જ સમયે એક ચમત્કાર થાય છે. જે પ્રમાણે સુમતિ જલમાં પ્રવેશ કરે છે, તે જ પ્રમાણે તે પાછી જલમાંથી બહાર આવે છે. જ્યારે તે તેની આંખો ખોલે છે તો તેની સામે સ્વયં ભગવાન શિવ પ્રગટ થઈ જાય છે. મિત્રો, ભગવાન શિવ સુમતિની દ્રઢ નિષ્ઠા અને ભક્તિથી અત્યંત પ્રસન્ન થઈ જાય છે અને સુમતિને સાક્ષાત દર્શન આપે છે. ભગવાન શિવને સાક્ષાત તેની સામે ઊભા જોઈને સુમતિ તેમને વારંવાર પ્રણામ કરવા લાગે છે, તેમની સ્તુતિ કરવા લાગે છે. ત્યારે ભગવાન શિવ સુમતિને કહે છે, હે પુત્રી, તમે મોટી શ્રદ્ધાથી અને ભક્તિભાવથી મારી આરાધના કરી છે, તેથી હવે હું તમારા પર પ્રસન્ન છું. કહો, તમારી ક્યાં કામના છે? ત્યારે સુમતિ કહે છે, હે પ્રભુ, કૃપા કરીને મને કહો, કયા દોષના કારણે મારા અંદર કામનું વાસ થયો, જેના કારણે મારા દ્વારા ઘોર પાપ થયું અને મારા પતિને કુષ્ઠરોગ થયો? ભગવાન શિવ કહે છે, હે પુત્રી, હવે તમે ધ્યાનથી સાંભળો. તમારા દ્વારા અજાણમાં જ એક પાપ થયું હતું, જેના કારણે તમારા અંદર મહામોહ પ્રવેશ કરી ગયો હતો. એક દિવસ સાવન માસમાં તામસિક પદાર્થનું સેવન કરીને તમે તમારા પતિ સાથે સંબંધ બનાવ્યા પછી બિના સ્નાન કર્યા જ શિવલિંગને સ્પર્શ કરીને જળ આપ્યું હતું. પતિ પત્ની જ્યારે રતિક્રિયા કરે છે તો તેમનું શરીર અપવિત્ર થઈ જાય છે અને એવી અવસ્થામાં શિવલિંગને ક્યારેય સ્પર્શ કરવો જોઈએ નહીં. શિવલિંગ મારું જ પૂર્ણ અંશ અવતાર છે. તમે અપવિત્ર અવસ્થામાં જ શિવલિંગને જળ અર્પણ કર્યું હતું, જેના કારણે મેં તમારા ઘરનો ત્યાગ કર્યો અને પછી મહામોહે તમારા અંદર પ્રવેશ કરી લીધો. તે જ મહામોહના કારણે તમારા અને તમારા પતિના અંદર કામનો પ્રભાવ વધુ વધી ગયો અને માસિક ધર્મ દરમિયાન સ્ત્રી સાથે સંસર્ગ થવાના કારણે તમારા પતિને કુષ્ઠરોગ થયો હતો. તે સુમતિ કહે છે, હે પ્રભુ, અજાણમાં મારા દ્વારા આ મોટો પાપ થયો હતો. હવે આ પાપનું ક્યાં પ્રાયશ્ચિત છે? ભગવાન શિવ કહે છે, હે સુમતિ, આ પાપનું પ્રાયશ્ચિત તમે એક વર્ષ સુધી બ્રહ્મચર્ય વ્રતનું પાલન કરીને કરી લીધું છે અને સોળ સોમવારનું નિરાહાર વ્રત પણ કર્યું છે, તેથી હવે તમે પાપોથી મુક્ત થઈ ગયા છો. સુમતિ કહે છે, હે પ્રભુ, કૃપા કરીને મને કહો, કઈ અવસ્થામાં શિવલિંગને જળ ચઢાવવું જોઈએ નહીં અને શિવલિંગ પર જળ ચઢાવવાના કયા નિયમો છે? ત્યારે ભગવાન શિવ કહે છે, હે પુત્રી, હવે હું તમને શિવલિંગને જળ આપવાના નિયમો કહું છું, તમે તેને ધ્યાનથી સાંભળો.
હે પુત્રી, શિવલિંગ અત્યંત પવિત્ર હોય છે. આ મને સૌથી વધુ પ્રિય છે, તેથી તેની સાત્વિકતા, પવિત્રતા જળવાઈ રહેવી જોઈએ. શિવલિંગને ક્યારે અપવિત્ર અવસ્થામાં સ્પર્શ કરવો જોઈએ નહીં. જે સ્ત્રી માસિક ધર્મથી હોય તેને ક્યારે સ્પર્શ કરવો જોઈએ નહીં. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીના શરીરમાં બ્રહ્મહત્યાનું પાપ હોય છે. એવી અવસ્થામાં સ્ત્રીને શિવલિંગને જળ ચઢાવવું જોઈએ નહીં. કોઈપણ સ્ત્રી અને પુરુષને સંબંધ બનાવ્યા પછી શિવલિંગને સ્પર્શ કરવો જોઈએ નહીં અને ન તો તેને જળ ચઢાવવું જોઈએ. સંબંધ બનાવવાથી સ્ત્રી અને પુરુષનું શરીર અપવિત્ર થઈ જાય છે. એવી અવસ્થામાં શિવલિંગને સ્પર્શ કરવાથી દોષ લાગે છે. આ મહાપાપ છે. હે પુત્રી, જે સ્ત્રી તેના પતિનો ત્યાગ કરીને ચાલી ગઈ હોય, જે વિવાહ પછી તેના પતિને છોડીને અન્ય પુરુષ સાથે નિવાસ કરી રહી હોય, એવી સ્ત્રીને પણ શિવલિંગને જળ ચઢાવવું જોઈએ નહીં. શિવલિંગની પૂજા કરવાનો અધિકાર માત્ર પતિવ્રતા અથવા કુંવારી સ્ત્રીઓને જ છે. જે સ્ત્રી અસત્ય, વેશ્યાવૃત્તિની અથવા અનેક પુરુષો સાથે સંબંધ બનાવે છે તેને શિવલિંગને જળ ચઢાવવું જોઈએ નહીં. હે સુમતિ, હવે મેં તમને શિવલિંગને જળ આપવા સંબંધિત મહત્વપૂર્ણ નિયમો કહ્યા છે, તમે તેને ધ્યાનમાં રાખો. ત્યારે સુમતિ કહે છે, હે પ્રભુ, મારા પતિ કુષ્ઠરોગથી પીડિત છે. કૃપા કરીને મારા પતિને રોગથી મુક્ત કરો. ત્યારે શિવજી કહે છે, હે પુત્રી, તમે આ શિવલિંગને એક વર્ષ સુધી પૂજા કરી છે અને નિત્ય બિલ્વપત્ર અર્પણ કર્યા છે. વૃક્ષોમાં બિલ્વપત્ર મને સૌથી પ્રિય છે. શિવલિંગ પર તમે જે બિલ્વપત્ર અર્પણ કર્યા હતા, તમે તેના પત્તા લઈ જઈને તમારા પતિને ગુપ્ત રૂપે ખવડાવી દો. તે રોગ અને પાપોથી મુક્ત થઈ જશે. આટલું કહીને ભગવાન શિવ અંતર્ધ્યાન થઈ જાય છે. આ સાંભળીને સુમતિ ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને ભગવાન શિવને વારંવાર પ્રણામ કરીને ધન્યવાદ આપે છે. પછી સુમતિ તે શિવલિંગ પર અર્પિત બિલ્વપત્રના કેટલાક પત્તા ઉપાડીને ઘરે જાય છે અને તેના કોઢી પતિને ખવડાવી દે છે. શિવલિંગના પત્તા ખાતા જ તેનો પતિ એકદમ સ્વસ્થ થઈ જાય છે અને સુમતિને ગળે લગાવી લે છે. સુમતિની સાસ પણ જ્યારે આ ચમત્કાર જુએ છે તો તે મોટી પ્રસન્ન થઈ જાય છે અને પછી તે બધા પ્રસન્નતાથી રહેવા લાગે છે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, તેથી જ આ અવસ્થાઓમાં સ્ત્રીઓને શિવલિંગને જળ ચઢાવવું જોઈએ નહીં અને ન તો શિવલિંગને સ્પર્શ કરવો જોઈએ, અન્યથા તેના અશુભ પરિણામો ભોગવવા પડે છે, જેમ કે સુમતિ સાથે થયું હતું.
પ્રિય દર્શકો, હવે આપણે જાણીએ શિવલિંગ સાથે જોડાયેલા કેટલાક મહત્વપૂર્ણ નિયમો. શું તમે જાણો છો ભગવાન શિવજીની પૂજામાં આ ત્રણ વસ્તુઓનો ઉપયોગ કરવો વર્જિત છે? તમને પુણ્યની જગ્યાએ પાપ મળશે. તો ચાલો જાણી લઈએ કઈ છે તે ત્રણ વસ્તુઓ. સૌથી પહેલાં છે તુલસીના પત્તા. જી હા મિત્રો, તુલસી માતા લક્ષ્મીનું રૂપ છે અને માતા લક્ષ્મી ભગવાન શ્રીહરિ વિષ્ણુજીની પત્ની છે. તેથી તુલસીના પત્તા ક્યારેય શિવલિંગ પર ચઢાવવા જોઈએ નહીં. બીજું છે શંખ. શિવજીએ શંખચૂડ નામના દૈત્યનો વધ કર્યો હતો અને તે જ તેની હાડકાથી શંખની નિર્મિતિ થઈ છે.
ત્રીજું છે કેતકીનું ફૂલ. પુરાણો અનુસાર ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીના વિવાદમાં કેતકીના ફૂલોએ બ્રહ્માજીના જૂઠમાં સાથ આપ્યો હતો. ભગવાન શિવ આ વિવાદમાં નિર્ણાયકની ભૂમિકામાં હતા. શિવજીએ કેતકીનું જૂઠ પકડી લીધું અને તેને શ્રાપ આપ્યો કે તેનો ઉપયોગ તેમની પૂજામાં કરવામાં આવશે નહીં. ભગવાન શિવજીને પીળા અને સફેદ કનેરના ફૂલ પસંદ છે. તમે તેમને અવશ્ય અર્પિત કરો. ધતુરાના ફળ અને ફૂલ પણ અર્પિત કરી શકો છો. સાથે જ દૂધ, ચંદનથી લેપ ચઢાવવો પણ શુભ માનવામાં આવે છે. પુરાણોમાં શિવલિંગને જ બ્રહ્માંડનું કેન્દ્ર માનવામાં આવ્યું છે. આ કેન્દ્રથી સમસ્ત બ્રહ્માંડને ઊર્જા પ્રાપ્ત થાય છે. શિવલિંગથી જ આ બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે, તેથી શિવલિંગને ઊર્જાનું કેન્દ્ર માનવામાં આવે છે. તેની પાસે કોઈ પણ એવી વસ્તુ રાખવી જોઈએ નહીં જેથી શિવલિંગથી નીકળતી ઊર્જા નકારાત્મકતામાં પરિવર્તિત ન થાય. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો એવી વસ્તુઓ શિવલિંગની પાસે રાખવામાં આવે તો ઘરનું વાતાવરણ પણ નકારાત્મક થઈ જાય છે. જેમ કે એક સાથે બે શિવલિંગ, તુલસીનો છોડ, કાંસાના વાસણ, નંદીને પણ પાસે રાખવું જોઈએ નહીં. નંદીને થોડું દૂર જ રાખવું જોઈએ. પૂજા સ્થળ પર અથવા તેની આસપાસ અશુદ્ધ, અપવિત્ર અને અશુભ માનવામાં આવતી વસ્તુઓ ભૂલીને પણ રાખવી જોઈએ નહીં, જેમ કે ચામડાની વસ્તુઓ, મૃત વ્યક્તિની અસ્થિ અથવા કલશ, હાડકાં, માંસાહાર વગેરે. મંદિર અને તેની આસપાસ શુદ્ધતા અને સાત્વિકતા રહેવી જોઈએ. જે મનુષ્ય શિવજીને જળ આપતા સમયે એક લાખ વાર મૃત્યુંજય મંત્રનો જાપ કરે છે, તેના શરીરના તમામ રોગો નષ્ટ થઈ જાય છે અને તેનું શરીર શુદ્ધ થઈ જાય છે. જે બે લાખ વાર મૃત્યુંજય મંત્રનો જાપ કરે છે તેને તેના પૂર્વજન્મની વાતોનું સ્મરણ થવા લાગે છે અને જે મનુષ્ય ત્રણ લાખ વાર મૃત્યુંજય મંત્રનો જાપ કરે છે તેને કામ્ય વસ્તુઓની પ્રાપ્તિ થાય છે, અર્થાત તે જે વસ્તુઓની કામના કરે છે તે તેને પ્રાપ્ત થઈ જાય છે. તો પ્રિય દર્શકો, તમને આ કથા કેવી લાગી કમેન્ટ કરીને અવશ્ય કહો. જાણકારી સારી લાગી તો વિડીયોને લાઇક જરૂર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો એવી જ રોચક ધાર્મિક કથાઓ માટે અમારી.